મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરના સવગઢ પાણપુરમાં ગ્રામસભા યોજાઈ. હિંમતનગર તાલુકાના સવગઢ પાણપુર ગામે જીપીડીપી અંતર્ગત પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આ વિસ્તારના વિકાસના કામો માટે ગ્રામસભા તલાટી કમ મંત્રી નિશાબેન શાહની હાજરીમાં યોજાઈ, જેમાં ખાન સોસાયટીમાં બોરવેલની માંગણી, આંતરિક રસ્તાઓ બનાવવા અને સોસાયટી નજીક આવેલ ખાણમાં ઠલવાતું ગંદુ પાણી અને ગંદકી દૂર કરવી, ગામના સીસીટીવી કેમેરા ફરીથી ચાલુ કરવાના ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા. બહોળી સંખ્યામાં ગ્રામજનો અને મહિલાઓ સહિત તાલુકા પંચાયત સદસ્ય હાજી ઇસ્માઇલભાઈ બાવન, પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક સત્તારભાઈ મંસૂરી, ઉપશિક્ષકો, આંગણવાડી કાર્યકરો, આંગણ આરોગ્ય કર્મચારી અને પત્રકાર રજબ ફકીર તેમજ ગામના જાગૃત યુવા નાગરિક અને મંજૂર અહેમદ હાજર રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.